New Holland 3630, ચારે ચાર ટાયર નવા 14ના, power steering, side gear, double clutch, એકદમ ચોખ્ખું ખેડૂનું ટ્રેક્ટર છે. ઘર ઘર આવ કટ શાફ્ટિંગ આવે, આખું ઓરિજિનલ. નવા ટાયર છે આ કંપનીના 14ના. થોડો બડો કાંઈ નહીં, એકદમ ચોખ્ખું. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગમાં, બરાબર બરાબર કાંઈ નથી આવતું. બેટરી નવી. 3630 ન્યૂ હોલેન્ડ પાવરફુલ ટ્રેક્ટર છે, આખે આખું ઓરિજિનલ કન્ડિશન, આખે આખું કંપની કલરમાં. 6,000માં નામે થઈ જાય. હાઇડ્રોલિક એક નંબર, હાઇડ્રોલિક ઓકે, પેટી બેટી બધું કમ્પ્લીટ. કંપનીના સ્ટીકર બીકર હજી તૂટ્યા નથી, આખું ઓરિજિનલ. પાવર સ્ટેરિંગ પરફેક્ટ કામ કરે છે. ધુમાડો બુમાડો સેજે નહીં, ધુમાડો નહીં સેજે, ધુમાડો બુમાડો કંઈ કાઢતું નથી.